વિચારતી વિમુક્ત જાતિની વિદ્યાર્થીઓને ફી સહાય ઓનલાઈન પોર્ટલ ઘણા સમયથી બંધ જેતપુર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ડિસેમ્બર માસના અંતમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને અરજી માટે પૂરતો સમય ન મળ્યો હોવાના કારણે સમગ્ર ગુજરાતમાં ઘણા બધા વિદ્યાર્થીઓ અરજીની વંચિત રહ્યા ગયા અગમે કારણસર આજ દિન સુધી ઓનલાઈન પોર્ટલ બંધ છે એસસી અનુજાતિ વિભાગના વિદ્યાર્થીઓ માટે આ ઓનલાઈન પોર્ટલ આજે પણ ચાલુ છે એન ટી ડી એન ટી જ્ઞાતિને બીસી ત્રણસો પચીસ યોજના હેઠળ અને ઓબીસી પીએમ વાય સર્વસ્વિ યોજના હેઠળની અરજી માટેનું ઓનલાઈન પોર્ટલ બંધ કરવામાં આવ્યું છે વિકસતી જાતિના વિદ્યાર્થીઓ પોતાની ફી સહાયની અરજી કરી શકતા નહોતી આમ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થાય છે વિદ્યાર્થીઓનો દોષ ન હોવા છતાં તેઓ ટેકનિકલ કારણોસર અરજીથી વંચિત રહી ગયા એન ટી ડી એન ટી જ્ઞાતિને બી ત્રણસો પચીસ યોજના હેઠળ અને ઓબીસી પી એમ વાય સાસવી યોજના હેઠળની અરજી કરવા માટે વિદ્યાર્થીઓએ એક તક મળી તે હેતુથી એન ટી ડી એન પીએમ વાય યાસ્વીની અરજી માટેનું ઓનલાઈન પોર્ટલ શરૂ કરવા વિકસતી જાતિના આગેવાનીઓની માંગ વિશ્વાસ રાજપૂત ટીવીએટી ન્યૂઝ રાજકોટ